સમહલત નો વિષય ખાતે ઉજેઈ રહ્યો છે મુખ્ય માંગ તો જે અન્યાય થયો છે એ દૂર કરવાની વાત છે શું કહેશો આજે વિછા તાલુકા માં ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગ ના નામે કાર્યવાહી કરવામાં આવી એ જે વ્યક્તિ ગણ શામભાઈ હતા એમની સરેआम હત્યા કરવામાં આવી આ મિત્રો છે ને પણ વિનંતી અરે હત્યા બાદ જેવી રીતે પરિસ્થિતિ સર્જાય

બની રહ્યા છે ત્યારે આજે સમગ્ર ઠાકોર કોળી સમાજ જેની ગુજરાતમાં ત્રીસ ટકા જેટલી વસ્તી છે એના બધા જ લોકોને ચિંતા છે કે જે રીતે અન્યાય થઈ રહ્યો છે પોલીસ પ્રશાસન સરકાર દ્વારા દમન થઈ રહ્યું છે જે રીતે લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને એનું કોઈ સાંભળતું નથી તારે આજે બધા બિન રાજકીય રીતે ભેગા થયા છે અને બધાની એક જ માગણી છે કે રાજ્ય સરકાર જો પાટીદાર સમાજના આંદોલન વખતના અઠ્ઠાણું ટકા કેસ પાછા ખેંચવાનો નિર્ણય લઈ શકતી હોય તો ગુજરાતમાં જેટલા ઠાકોર સમાજના હોય કોળી સમાજના હોય આદિવાસી સમાજના હોય દલિત સમાજના હોય કે અન્ય સમાજના હોય જેટલા લોકો પર આંદોલનના કે કોઈ વિરોધ પ્રદર્શનના અલગ અલગ કેસો કરવામાં આવ્યા છે જુદી જુદી કલમો લગાવવામાં આવી છે બધા કેસો પણ પાછા ખેંચવાની સરકાર જાહેરાત કરે એવી આજે સમાજની માગણી છે જો તમે એક સમાજના કેસ પાછા ખેંચો છો તો આ ઠાકોર આદિવાસી દલિત સમાજના લોકોએ શું ગુનો કર્યો શું આ સમાજના લોકો ગુજરાતના રહેવાસી નથી શું આ સમાજના મતોથી તમારી સરકાર નથી બની તો આજે આખો સમાજ ભેગા થઈ અને જે ઘનશ્યામભાઈના હત્યા માટેના દોષિતો છે એની સામે કડક કાર્યવાહી થાય અને સાથે સાથે સમગ્ર ગુજરાતમાં ઠાકોર કોળી દલિત આદિવાસીને અન્ય સમાજના લોકો પર જે ખોટા રાજકીય કાર્યક્રમોના વિરોધ પ્રદર્શનના અને અલગ અલગ કિસ્સામાં કેસો થયા છે એવા કેસો પાછા ખેંચવામાં આવે એવી માગણી કરી છે તમે મંચ પર જોઈ શકો છો કે કોઈ પણ પક્ષનો સિમ્બોલ નથી કોઈનો ખેશ નથી મંચ પર કોઈ નેતાઓને સ્થાન નથી જેના દિલમાં સમાજ માટેની લાગણી છે જેના દિલમાં અન્યાય થયો છે ભેદભાવ થયો છે એની સામે લડવાનો જજબો છે